હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું બહાર મળે તેવી આલુ સેવ. તો ચાલો આપણે શરૂ કરીએ. તો આલુ સેવ બનાવવા માટે મેં અહીંયા 3 મીડિયમ સાઇઝના બટાકા લીધા છે. બટાકાને પહેલેથી જ આપણે અહીંયા બાફી અને ઉપરની છાલ કાઢી લીધી છે. તો સૌથી પહેલાં આપણે અહીંયા બટાકાને છીણી લઈશું. તો છીણવા માટે આપણે અહીંયા એક વાસણ લઈશું, એક આ રીતની છીણી લઈશું. છીણીથી આપણે બટાકાને છીણી લઈશું. તો બાફેલા 3 બટાકાને આપણે છીણી લીધા છે. તો હવે આપણે એની અંદર મસાલો કરીશું. તો સૌથી પહેલાં આપણે અહીંયા અડધી ચમચી આપણે આમચૂર પાવડર લઈશું, 1 ચપટી જેટલો આપણે હળદર પાવડર લઈશું, અડધી ચમચી આપણે ધાણા પાવડર લઈશું, અડધી ચમચી કાળા મરીનો પાવડર લઈશું, 1 ચપટી જેટલું આપણે અહીંયા કાશ્મીરી લાલ મરચું લઈશું, 2 ચપટી જેટલી હિંગ લઈશું. ત્યારબાદ આપણે ઉપરથી સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. તો બધા જ મસાલા સાથે આપણે બધું મિક્સ કરી લઈશું. તો મારી આ રીતથી તમે આ રીતે મસાલા એડ કરીને તમે બનાવશો આલુ સેવ, તો એકદમ બહાર જેવા ટેસ્ટ સાથે આલુ સેવ તમારી બનીને તૈયાર થશે. તો આપણે અહીંયા બટાકા છીણી અને બધો જ મસાલો સરસ મિક્સ કરી લીધો છે. તો હવે આપણે અહીંયા 2 વાટકી જેટલો બેસન લીધું છે. તો તમારે બેસનને સૌથી પહેલાં ચાળીને જ લેવાનું છે. મેં અહીંયા પહેલેથી જ ચાળીને લઈ લીધું છે. તો બેસનને આપણે અહીંયા થોડું થોડું ઉમેરતા જઈને લોટ બાંધી લઈશું. તો આપણે અહીંયા બે બે ચમચી નાખી અને લોટ આ રીતે બાંધી લઈશું. જો તમારે આલુ સેવ વધારે તીખી ખાવી હોય તો તમારે અહીંયા મરી પાવડરનું પ્રમાણ તમારે અહીંયા થોડું વધારી દેવાનું છે. તો આપણે અહીંયા બેસન નાખીને બધું સારી રીતે આપણે અહીંયા મિક્સ કરી લીધું છે. તો હવે આપણે અહીંયા 2 ચમચી જેટલો ચોખાનો લોટ નાખીશું. તો ચોખાનો લોટ નાખવાથી બટાકામાં રહેલું બધું જ મોઇશ્ચરનો ભાગ બધો જ અહીંયા ચૂસાઈ જશે અને આપણો લોટ સરસ અહીંયા બંધાઈ જશે. તો હવે આપણે એમાં 1 ચમચી જેટલું ગરમ તેલ નાખીશું અને બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે અહીંયા આલુ સેવનો લોટ બંધાઈને તૈયાર છે. જો તમારો લોટ વધારે પડતો તમને થોડો ઢીલો લાગતો હોય તો તમારે થોડો બીજો ચોખાનો લોટ ઉમેરી અને આ રીતનો આપણે અહીંયા થોડો કઠણ લોટ બાંધી લેવાનો છે. હવે આપણે અહીંયા એક સંચો લીધો છે. તો આ રીતનો આપણે અહીંયા એક સંચો લીધો છે અને આ રીતની આપણે એક જાળી લેવાની છે. તો સંચાની અંદર આપણે તેલ લગાવી લઈશું. તો હવે આપણે આ રીતે અહીંયા સંચામાં તેલ લગાવી લઈશું.
ને આપણે થોડું અહીંયા જારીએ પણ થોડું તેલ લગાવી લઈશું અને આપણે જારી સંચા સાથે ફિટ કરી લઈશું. તો જારીને આપણે અહીંયા સરસ ફિટ કરી લીધી છે. તો હવે આપણે અહીંયા લોટ લઈ લઈશું અને આપણે અહીંયા સંચાની અંદર લોટને ભરી લઈશું. તો આપણે અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને મેં અહીંયા એક નાનો ટુકડો પણ તેલમાં નાખીને ચેક કરી લીધો છે. તો અહીંયા ટુકડો હજુ ઉપર આવ્યો નથી, એટલે આપણે એને થોડું હજુ ગરમ થવા દઈશું. તેલ આપણું બરાબર ગરમ થાય ત્યારબાદ જ આપણે અંદર સેવ પાડીશું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો હવે આપણે એમાં સેવ પાડી લઈશું. તો તમે જોઈ શકો છો આપણે સેવ પાડ્યા પછી બહુ જ અહીંયા આપણે બબલ્સ આવવા લાગ્યા છે. તો બબલ્સ અહીંયા એકદમ બંધ થઈ જાય ત્યારબાદ આપણે એને પલટાવીશું. તો તમે જોઈ શકો છો આપણે અહીંયા બબલ્સ ઓછા થઈ ગયા છે. તો સેવને આપણે અહીંયા પલટાવવાની ઉતાવળ નથી કરવાની, આપણે બરાબર તળાય ત્યારબાદ જ આપણે સેવને પલટાવવાની છે. ગેસ આપણે અહીંયા ફૂલ નથી રાખવાનો, અહીંયા મીડિયમ ટુ સ્લો ગેસ ઉપર આપણે તળવાની છે. ફૂલ રાખશો તો સેવ આપણે અહીંયા લાલ થઈ જશે. તો મારી આ રીતથી તમે સેવ બનાવશો તો એકદમ પરફેક્ટ બહાર જેવી સેવ બનશે અને ખાવામાં એકદમ સ્વાદિષ્ટ બનશે. તો અહીંયા બબલ્સ ઓછા થઈ ગયા છે, તો હવે આપણે સેવને પલટાવી લઈશું. તો આ રીતે આપણે સેવને પલટાવી લેવાની છે. તો હવે આપણે અહીંયા બીજી સાઈડ પણ સેવને તળાવવા દઈશું. તો તમે જોઈ શકો છો આલુ સેવ આપણી તળાઈને તૈયાર છે. તો આ જ રીતે આપણે બધી જ આલુ સેવ આપણે અહીંયા તેલમાં પાડી અને તળી લઈશું. તો બીજી પણ આલુ સેવ આપણે એ રીતે બનાવી લઈશું. તો બીજી વાર પણ આપણે અહીંયા આલુ સેવ તળાઈને તૈયાર છે. તો આ રીતે તમારે બધી જ આલુ સેવને તળી લેવાની છે. તો તમે જોઈ શકો છો બધી જ આલુ સેવ બનીને આપણી અહીંયા તૈયાર છે.
તો આપણે ચેક કરી લઈશું, અહીંયા એકદમ ક્રિસ્પી આપણી અહીંયા આલુ સેવ બની છે. તો તમે જોઈ શકો છો, આપણી એકદમ ક્રિસ્પી આલુ સેવ બનીને તૈયાર છે અને એકદમ તૈયારીમાં આપણી અહીંયા આલુ સેવ એકદમ સરસ ભૂકો થઈ જાય છે. ઘરમાં બધા જ વ્યક્તિ ખાઈ શકે તેવી આપણે અહીંયા ક્રિસ્પી આલુ સેવ બનીને તૈયાર છે. તો આલુ સેવનો આપણે અહીંયા ભૂક્કો કરી લીધો છે. તો હવે આપણે ઉપરથી એક ચમચી જેટલો ચાટ મસાલો નાખીશું. ચાટ મસાલો નાખી અને બધું સરસ મિક્સ કરી લઈશું. તો ચાટ મસાલો નાખવાથી સેવનો સ્વાદ એકદમ બહારના પેકેટ જેવો આવતો હોય છે. મસાલો નાખીને આ રીતે આપણે હાથની મદદથી બધી જ સેવને સરસ મિક્સ કરી લેવાનું છે. તો ચાટ મસાલો નાખીને આલુ સેવ સરસ અહીંયા મિક્સ કરી લીધી છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી અહીંયા બહાર જેવી આલુ સેવ બનીને તૈયાર છે. તો મારી આ રીતથી તમે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી આજની રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.